નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આજે ખૂબ મોટો દિવસ છે, ભારત માટે ખાસ દિવસ છે. ખાસ દિવસ એટલા માટે છે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. આજે વર્ષ બે હજાર ચૌદની અંદર આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક પહેલ કરી હતી સંયુક્ત રાષ્ટ્રની અંદર, અને આ પહેલને ખૂબ મજબૂતી સાથે અને આપણે એમ કહી શકાય કે સર્વસંમતિથી મંજૂરી મળી હતી અને બે હજાર ચૌદથી સંયુક્ત રાષ્ટ્રે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે એને જાહેરાત કરી હતી. ત્યારબાદથી સમગ્ર વિશ્વની અંદર, આપણે તો પહેલાંથી જ ઉજવતા હતા, પણ હવે સમગ્ર વિશ્વની અંદર યોગ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. જુદા જુદા કાર્યક્રમો સમગ્ર વિશ્વમાં યોજાતા હોય છે અને યોગ અંગે જુદી જુદી માહિતી આપવામાં આવતી હોય છે, યોગનું મહત્ત્વ સમજાવવામાં આવતું હોય છે. અને આની જે શરૂઆત થઈ ત્યારબાદથી યોગને લઈને સમગ્ર દુનિયા જે છે એક ક્રેઝ એને લઈને વધ્યો છે અને યોગના class, online class, job creation જેવી ઘણી બધી બાબતો યોગ સાથે જોડાઈ ગઈ છે. નવા નવા પ્રોફેશનલ લોકો યોગની અંદર એન્ટ્રી કરી રહ્યા છે અને ખૂબ સારું એવું માર્ગદર્શન આપણા લોકોને આપી રહ્યા છે. વર્તમાન સમયની અંદર, આજના સમયની અંદર આપણી જે ભાગદોડની લાઈફ છે, એ ભાગદોડની લાઈફની અંદર આપણી લાઈફસ્ટાઈલ જે છે એ ખૂબ બગડી રહી છે. આરોગ્ય પ્રત્યે આપણે ધ્યાન આપી રહ્યા નથી, સમય નથી એમ કહીને આપણે છટકબારી કરતા હોઈએ છીએ. પણ આ પ્રકારની જે આપણી દલીલો છે એ દલીલોની વચ્ચે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અથવા તો આપણા માટે તો આપણી આ સંસ્કૃતિ છે, યોગ ખૂબ મહત્ત્વ રાખે છે. તો વધતા ટેન્શન વચ્ચે યોગ ઉપયોગી કઈ રીતે બની શકે છે તે ટોપિકને આજે આપણે સમજવાની કોશિશ કરશું. ભારત જન્મદાતા દેશ તરીકે યોગના છે, તો આપણે યોગનું મહત્ત્વ સૌથી વધારે હોય એ સ્વાભાવિક છે. તો આજે એને સમજવાની કોશિશ કરશું કે યોગ છે શું અને એનાથી આપણે શું ફાયદા થયેલા છે અને એની કાળજી આપણે કઈ રીતે લેવી જોઈએ, એની શરૂઆત કઈ રીતે કરી શકાય. આવા ઘણા પ્રશ્નો સામાન્ય લોકોના છે જેને આપણે જાણવાની કોશિશ કરશું. અને આ ખાસ કાર્યક્રમની અંદર આપણી સાથે વાતચીત કરવા અને આપણને માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જોડાય છે પૂજા હોતચંદાની, જે યોગ એક્સપર્ટ છે, ઘણા બધા ક્લાસમાં જતા હોય છે અને આપણને માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
હા મેમ, એક યોગને લઈને આપણે જે બે હજાર ચૌદની અંદર વડાપ્રધાને એક પહેલ કરેલી અને પછી એની જે આંતરરાષ્ટ્રીય મંચ ઉપર બોલબાલા વધી, એને લઈને જુદા જુદા માર્કેટ કદ મારી પાસે જે આવ્યા છે, ભારતને લઈને પણ એક સર્વે થઈ ગયો હાલમાં થોડાક દિવસ પહેલાં, એમાં એવું જાણવા મળી રહ્યું છે કે ભારતની અંદર યોગને લઈને ખૂબ ક્રેઝ લોકોનો વધી રહ્યો છે. ઓનલાઈન ક્લાસ પણ યોગના શરૂ થયા છે, જોબ ક્રિએશન ખૂબ મોટા પાયે નોકરી આ યોગની દિશામાં આપણને મળી રહી છે યોગના ફિલ્ડમાં. અને જે અભ્યાસ થયો એમાં એવું જાણવા મળી રહ્યું છે કે ભારતની અંદર સાત લાખ કરોડ સુધી માર્કેટ કદ પહોંચ્યું છે, સાત લાખ કરોડ, અને એમાં દર વર્ષે બાર પોઈન્ટ બે ટકાનો વધારો થઈ રહ્યો છે. એટલે કે આ જે આંકડો છે સાત લાખ કરોડનો એ ખૂબ વધી જશે એવો અભ્યાસ કહે છે, જે આપણા માટે એક પ્રાઉડ કરવા જેવી બાબત છે, ગર્વ લેવા જેવી બાબત છે. અને વિશ્વ પણ પાછળ નથી. વિશ્વના દેશો જ્યારથી આને આંતરરાષ્ટ્રીય દિવસ જાહેર કર્યું છે ત્યાંથી વિશ્વના દેશો પણ ખૂબ એલર્ટ થયા છે યોગને લઈને અને કરવા પણ લાગ્યા છે યોગ. તો વિશ્વમાં જે માર્કેટ કદ છે એ એકસો સત્તર અબજ ડોલર સુધી પહોંચી ગયું છે. એકસો સત્તર અબજ ડોલર એટલે આપણે એમ કહી શકાય કે ખૂબ મોટો આંકડો છે, જેનાથી આપણે આ સાબિત મળે છે, સાબિતી મળે છે આપણને કે વિશ્વના દેશો પણ આને તરફ આકર્ષિત થયા છે અને આગલા દિવસોમાં હજુ એ લોકો આપણને પાસેથી શીખવાની કોશિશ કરશે. તો સૌથી પહેલાં તો મેમ આપ અમને એ જણાવો કે આ બગડતી આપણી લાઈફસ્ટાઈલ જે છે, આપણે ખાવા પીવાનું ધ્યાન રાખતા નથી, તો આમાં યોગનું મહત્ત્વ કેટલું વધી જાય છે?
ખૂબ જ સારો સર્વે કર્યો છે તમે ગોપાલભાઈ. અને યોગને લઈને ભારતની હિસ્ટ્રી તો બહુ પ્રાચીન છે, બહુ પ્રાચીન સમયથી બધો યોગ કરતા જ આવ્યા છીએ. અને જે આપણા પીએમશ્રીએ શરૂઆત કરી છે એના પછી યોગની પોપ્યુલારિટી વધી છે, એમ કહી શકાય કે જન જન સુધી યોગ પહોંચ્યું છે. હવે દરેક વ્યક્તિ યોગને ઓળખે છે. પહેલાં એવું સમજવામાં આવતું હતું કે એ ખાલી સંતો અને યોગીઓનું કામ છે, પણ હવે યોગ જન જન સુધી પહોંચાડવાનું કાર્ય કરવામાં આવ્યું છે, જે ખૂબ પ્રશંસનીય છે. અને જેમ તમે પૂછ્યું કે યોગની યોગનું મહત્વ અથવા એની ઉપયોગિતા, તો આજકાલની જે ડેલી લાઈફસ્ટાઈલ છે, હમણાં જોવામાં આવે છે કે ચાલવાનું કામ એમ પણ ઘટી ગયું છે. બધા ઓન સ્ક્રીન વધારે હોય છે, ઓનલાઈન વર્કિંગ કહી દો કે વર્ક ફ્રોમ હોમ, બધું બધી રીતે મતલબ બેઠાડું જીવન થઈ ગયું છે. તો એમાં યોગ ખૂબ જ જરૂરી છે કે તમારા શરીરની થોડી એક્ટિવિટી રહેવી જોઈએ. અને યોગ ખાલી આસન નથી, યોગ એ લાઈફસ્ટાઈલ છે. જો તમે લાઈફસ્ટાઈલમાં ડેલી રૂટીનમાં યોગ અપનાવો તો ઘણી બધી લાઈફસ્ટાઈલ ક્રિએટેડ બીમારીઓથી બચી શકાય છે.
હા મેમ, જે રીતે આપે વાત કરી લાઈફસ્ટાઈલ જે આપણી છે એની સાથે જોડાયેલી જે બીમારીઓ છે એનાથી બચવા માટેનું શ્રેષ્ઠ રસ્તો છે તો આ યોગ છે, જેને આપણે હવે અપનાવીએ. જે રીતે મેમ પાસેથી હજુ હું ખૂબ મહત્ત્વની માહિતી મેળવવાનું છું. મેમ, હવે આપ અમને એ જણાવો કે યોગ તો અમને કરવા છે, હજુ કર્યા નથી શરૂઆત, કેમ કે અમને થોડોક ડર લાગે છે, એટલે અમે જાણવા માંગીએ છીએ આપણી પાસેથી કે યોગ ચાલુ તો કરવું છે પણ એના પાસેથી અમે પહેલાં કોઈ ખાતરી, અમે કોઈ એવી કાળજી લઈએ ખરા?
ખૂબ જ જરૂરી છે. લાઈક તમે ખાલી સ્ક્રીન પર અથવા ઓનલાઈન કંઈક જોઈને યોગ ફોલો કરો તો એમાં ઘણા બધા મિસકન્સેપ્શન્સ રહેલા છે, ઘણા બધા લોકોને ગેરફાયદા પણ થાય છે. પણ યોગ દર વખતે ગેરફાયદા નથી નોંધતું. તમે બેઝિક વસ્તુઓ જો ફોલો કરો છો અથવા ઇન્સ્ટ્રક્ટરની સલાહથી કરો છો તો યોગથી ઘણા બધા ફાયદા એવા રહેલા છે જેના વિશે આપણે વિચારી પણ નથી શકતા. મારી પાસે રિસેન્ટલી એક કેસ એવું હતું કે એક લેડીએ કહ્યું કે મને બ્રેસ્ટ કેન્સર હતું જે મેં યોગથી ઠીક કર્યું છે.
તો મને પણ જાણીને બહુ સારું લાગ્યું કે તમે એટલું રિલિજિયસલી એને ફોલો કરો છો કે તમે આ વસ્તુથી ઉપર ઉઠી શક્યા. તો ઘણી બધી વસ્તુઓથી ઉપર ઉઠી શકાય છે, પણ સાવધાનીની જરૂર જરૂર રહેલી છે કે તમે સાવધાની રાખો કે કઈ વસ્તુ મારે નથી કરવી. ગેરફાયદાના એક ઇન્સિડન્ટ્સ ઘણા બધા સાંભળીએ છીએ અમે ડેલી રૂટીનમાં. તો યોગ ઇન્સ્ટ્રક્ટરની સલાહથી કરીએ તો એ ઘણું બધું સારું છે.
જે રીતે વાત કરી યોગ ઇન્સ્ટ્રક્ટરની અમે મદદ લઈએ પછી યોગ શરૂ કરીએ. આપ અમને સૌથી પહેલાં બીજા સવાલ પછી પૂછીશ જે મારી પાસે સૌથી વધારે લોકોએ પૂછ્યું છે. યોગ મેમ, એના માટે કોઈ આદર્શ સમય રહેલો છે ખરો? સવારે અમે જલ્દી કરીએ કે સાંજે પણ ચાલી શકે? અમારી પાસે સમય નથી, ઘણા એવા દલીલ કરતા હોય છે, તો એ લોકો સાંજે કરી શકે, મોડી રાત સુધી બી કોઈ સમય એવો કાઢીને કરી શકે ખરા?
બેસ્ટ અને આઈડિયલ ટાઈમ યોગ માટે કહી શકાય સનરાઈઝ વખતે કરો અથવા સનરાઈઝ પહેલાં કરો, સવારે પાંચ વાગે, સાડા પાંચ, છ, સાત, જે તમારા રૂટીન સેટ થતા હોય. પણ જો તમને અર્લી મોર્નિંગ ટાઈમ નથી સેટ થતું તો ઇવનિંગ ટાઈમ્સમાં પણ ચાલે. તમે ઘણાય લોકો ખાલી ટાર્ગેટ અચીવ કરવા માટે મિડનાઇટ યોગ બી કરતા હોય છે, but that is less advisable. જો તમને કરવું જ છે તો તમે એ રીતે કરી શકો છો, પણ બેસ્ટ એડવાઇઝેબલ અને આઈડિયલ ટાઈમ કહી શકાય સનરાઈઝ અથવા સનરાઈઝ પહેલાં, એ યોગ માટે બેસ્ટ ટાઈમ હોય છે. અને યોગ ખાલી એટલું નથી કે તમે સવારે વીસ પચીસ મિનિટ પોતાની જાતને હંફાવો અને પરસેવા કાઢો, એ યોગ નથી. યોગ તો સ્ટેબલ રીતે કરવામાં આવે છે, ઉતાવળમાં ઝટપટમાં કોઈ યોગ નથી થતું. યોગ માટે સૌથી પહેલાં જરૂરી છે એકાગ્રતા. તમે એકાગ્રતાથી કરો તો એ વસ્તુ યોગ છે.
જે રીતે મેમે આપે વાત કરી, એકાગ્રતા આમાં ખૂબ અગત્યની છે. ઉતાવળમાં યોગનો એમના ફાયદા આપણે થતા નથી અને એ કરવાનો કોઈ હેતુ પણ નથી, જે રીતે મેમે કીધું એ રીતે. મેમ, હવે આપ અમને એ જણાવો કે યોગ કરતા હોય છે લોકો, ઘણા લોકો ઘણા સમય સુધી કરતા હોય છે, ઘણા લોકો પાંચ દસ મિનિટ કરતા હોય છે. આના માટે કોઈ એમ ટાઈમ ખરો મેમ કે આટલા સમય સુધી યોગ આપણે કરવો જોઈએ?
જેટલો સમય તમે એકાગ્રતાથી કરી શકો એ યોગ કહેવાય. આપણે હું તમને બેઝિકલી સમજાવું તો ભગવદ્ ગીતામાં કહેલા છે કર્મયોગ, ભક્તિ યોગ, ધ્યાન યોગ. તો એ પણ યોગના પ્રકાર છે. જે આપણે સમજીએ છીએ ઇન જનરલ, જે હમણાં બહુ વિકસિત થયું છે એ છે આસન. જે આપણે આસનો એડવર્ટાઇઝમેન્ટમાં જોઈએ છે એને આપણે યોગ સમજીએ છીએ. પણ એટ પ્રેઝન્ટ હું જે કામ કરી રહી છું એ હું એકાગ્રતાથી કરું છું. જેમ હું હમણાં વાત કરી રહી છું તો એકાગ્રતાથી કરું છું, તો એ પણ યોગ છે. અને જે આપણે ઇન એક્ઝામ્પલ સમજીએ છીએ કે એક્સરસાઇઝિંગ કરવી, શરીરો શરીરને હલનચલન જેને આસન કહીએ છીએ, તો એની માટે જેટલો જેટલો ટાઈમ તમે સ્થિરતાથી સ્પેર કરી શકો ને કાઢી શકો એટલો ટાઈમ કાઢી શકાય. એ દસ મિનિટ પણ હોઈ શકે, એક મિનિટ પણ હોઈ શકે, એક કલાક પણ હોઈ શકે. એ વ્યક્તિ દીઠ દરેકના રૂટીનમાં જુદી જુદી રીતે હોય છે. જેમ લાસ્ટ સેશનમાં આપણે ડિસ્કસ કર્યું હતું કે યોગને તમારે તમારા દિનચર્યામાં પરોવવાનું છે. બેઠા છો, સ્થિરતાથી તમે શ્વસન ક્રિયા કરો એ પણ યોગ છે. તો યોગ માટે જો તમારે સ્પેશિયલી ટાઈમ સ્પેર કરવો હોય તો આઈડિયલી તમે એક કલાક સ્પેર કરો, એક દોઢ કલાક મોર દેન ઇનફ છે.
પણ જો તમે નથી સ્પેર કરતા તો દસ મિનિટ, વીસ મિનિટ બી સ્પેર કરી રહ્યા છો તો એ પણ ઉચિત છે.
તો જે રીતે મેમે વાત કરી, જે સમય નથી એવી દલીલો કરતા હોય છે ઘણા લોકો, તો મેમ એવું કહેતા હોય છે કે એમની પાસે ચા પીવાનો સમય નથી. આ પ્રકારની દલીલો જે કરનાર લોકો છે એમના માટે પણ યોગ ખૂબ ઉપયોગી છે. થોડોક સમય પણ યોગ માટે કાઢે તો એમને ઘણા બધા ફાયદા થઈ રહેશે. પણ આ લાઈફસ્ટાઈલની અંદર રેગ્યુલર આપણે નિયમિત રીતે એને યુઝ કરીએ, આપણે એનો એક ભાગ બનાવી લઈએ લાઈફસ્ટાઈલમાં, તો એ ખૂબ કામ લાગશે આપણને. એ રીતે લોકો કહેતા હોય છે. મેમનું પણ એવું જ કહેવું છે. મેમ, હવે આપ અમને એ જણાવો કે કોઈ એવી વાત, સવાલ પછી પૂછું છું આપને, કોઈ એવી વાત જે યોગને લઈને ખૂબ મહત્ત્વની છે અને આપણા તમામ લોકોને જાણવી પણ જોઈએ અને ફોલો પણ કરવી જોઈએ, કઈ હોઈ શકે?
યોગ માટે આજે સવારથી જેમ વિશ્વ યોગ દિવસની વાતો ચાલે છે, તો મને મનમાં એક જ વાત હતી કે સ્થિરતાથી તમે જે કરી રહ્યા છો એ કાર્યમાં તમે હંડ્રેડ પર્સન્ટ આપો તો એ યોગ છે. જેમ કહે છે ભગવદ્ ગીતામાં કે કર્મમાં કુશળતા છે તો એ યોગ છે, અને કુશળતા ત્યારે જ આવશે જ્યારે તમારી એકાગ્રતા છે જે તે કર્મમાં. તો તમારું જે પણ કર્મ કરી રહ્યા છો એમ એને તમે તમારું હંડ્રેડ પર્સન્ટ આપો તો એ યોગ છે. અને જે હાલના દિવસોમાં બહુ પ્રચલિત થયું છે આસન, યોગ, પ્રાણાયામ, મુદ્રા, એ પણ યોગની વિદ્યાઓ છે જુદી જુદી, જે ખૂબ જ જરૂરી છે. તમે ખાલી એવું ના કહી શકો કે હું મારા દરરોજની જોબ કરું છું, ડેલી ડ્યુટી આપું છું તો એ યોગ છે. તમારી માટે જરૂરી છે કે શરીરનું પણ ધ્યાન આપીએ. જો તમે એકાગ્રતાથી એક કલાક એક જગ્યાએ ના બેસી શકતા હોય તો તમે તમારા શરીરને ફ્લેક્સિબલ કરવા માટે પણ યોગ કરો. એક જગ્યાએ એકાગ્રતાથી બેસશો તો તમે તમારા અન્ય કાર્યો સારી રીતે કરી શકશો. તો ખૂબ જ જરૂરી છે કે એકાગ્રતાને જાળવી રાખીએ અને સ્વાસ્થ્યને પણ જાળવી રાખીએ. સ્વાસ્થ્ય હાલના દિવસમાં બહુ જરૂરી એટલા માટે બી છે કે સ્ક્રીન ટાઈમ બધાનું વધી ગયું છે. ઇન જનરલ સ્ટુડન્ટથી લઈને સિનિયર સિટીઝન્સ બધાનું સ્ક્રીન ટાઈમ બહુ વધી ગયું છે. તો એવામાં શરીરની હલનચલન અને શરીરના સ્નાયુઓને ફ્લેક્સિબલ રાખવું ખૂબ જ જરૂરી છે.
હમ મેમ, જે રીતે આપે ખૂબ ઉપયોગી વાત કરી, સ્ક્રીન ટાઈમને લઈને આપણી જે પરેશાની વધી રહી છે, ઘણી બધી એમાં સર્વે થઈ રહ્યા છે જુદા જુદા, એનાથી ઘણા નુકસાન પણ થઈ રહ્યા છે એવા આંકડા પણ અમારી પાસે આવ્યા છે કે સ્ક્રીન ટાઈમ ઘટાડવાની જરૂર છે અને નિષ્ણાતો આ દિશામાં પ્રયાસ કરી રહ્યા છે કે શું આનો રસ્તો આપણે શોધી શકાય. હવે મેમ, આપ અમને એ જણાવો કે ઘણા લોકો સવાર સવારમાં ગાર્ડનમાં જતા હોય છે, યોગ કરતા હોય છે, ઘણા લોકો જીમમાં જતા હોય છે, ઘણા લોકો ઘરે પણ કસરત આ યોગ કરતા હોય છે, કસરત કરતા હોય છે. આપની દ્રષ્ટિએ યોગ કઈ જગ્યાએ બેસ્ટ હોઈ શકે?
બેસ્ટ છે યોગ તમે ખુલ્લા વાતાવરણમાં કરો, પણ તમારી પાસે જે અવેલેબલ છે એ જગ્યાએ યોગ ચાલી શકે એમ છે.
હમ
તમે બારી બારણા ખોલીને યોગ કરી શકો છો. તમારા ઘરમાં જો કોઈ પ્રાંગણ છે, બાલ્કની છે, તો ત્યાં તમે યોગ કરી શકો છો. અને બેસ્ટ છે તમારી આસપાસ જો કોઈ ગાર્ડન, કોમ્યુનિટી સેન્ટર છે, જ્યાં ખુલ્લી જગ્યા હોય તો ત્યાં તમે યોગ કરી શકો છો.
હમ
એટલે યોગ માટે પ્રેફરેબલ રહેશે કે તમે ખુલ્લા વાતાવરણમાં યોગ કરો, જ્યાં તમને ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળી રહે.
હમ હા, દર્શક મિત્રો, આ બાબત પણ મેં ખૂબ ઉપયોગી કરી. ઇન્ડોર કે આઉટડોર એવા જે સવાલ જે છે એનો જવાબ એ જ છે કે આઉટડોરમાં આપણે આ પ્રવૃત્તિ જે યોગની છે એ કરવાથી વધારે ફાયદો છે. ખુલ્લી જગ્યામાં જે રીતે મેમે કીધું તો ખુલ્લી જગ્યામાં આપણે એની ટેવ પાડવી જોઈએ. મેમ, આપ અમને હવે એ પણ જણાવો કે ઘણા લોકો એવું પણ હવે કહેવા લાગ્યા છે, આ યોગને લઈને જ્યારે ક્રેઝ વધ્યો છે તો બોલે અમે તો ઓફિસમાં જ થોડા ઘણા યોગ કરી લેતા હોઈએ છીએ, તો આ તરીકો બરોબર છે ખરો?
બેટર છે એ જે તમે ઓફિસમાં કરતા હોય છે એને યોગ નહીં પણ હા, સ્ટ્રેચિંગ કહી શકાય. અને સ્ટ્રેચિંગ પણ એડવાઇઝેબલ છે કે તમે એક જ જગ્યાએ બેસીને બેઠાડું કામ કરતા હોય તો ત્યાં તમે થોડી સ્ટ્રેચિંગની એક્ટિવિટીઝ કરી લો તો એ પણ બહુ જ સારું યોગ યોગનું એક એક્ઝામ્પલ સેટ કહી શકાય. યોગના ઘણા બધા પ્રકાર છે. આસન હોઈ શકે છે, પ્રાણાયામ હોઈ શકે છે, જે તમે બ્રીધિંગ ટેકનિક્સ કહો છો આજકાલના યુગમાં, પછી મુદ્રા વિજ્ઞાન છે, અને તમે પ્રોપર ડાયટ લો છો એ પણ યોગ છે. તમે કોઈને હર્ટ નથી કરતા એ પણ યોગના અલગ અલગ પ્રિન્સિપલ્સ છે. એમાંથી આ એક છે કે તમે કોઈને હર્ટ નથી કરતા, કોઈના આઈડિયાઝ ચોરી નથી કરતા, પોતાની સ્વચ્છતામાં રહો છો, એ બધા યોગના પ્રકાર છે. પણ જે ઓફિસ ટાઈમિંગમાં તમે ઉલ્લેખ કર્યો કે જે સ્ટ્રેચિંગ કરી લે છે, એ પણ બેસ્ટ એક્ઝામ્પલ છે કે તમે થોડી સ્ટ્રેચિંગ કરો, તમારા શરીરનું ધ્યાન રાખો તો તમે શાંતિપૂર્વક અને એકાગ્રતાથી તમારું કામ કરી શકો.
મેમ, આપ અમને હવે એ પણ જણાવો કે જેમ કે આપે યોગ અમે કરીએ, કોઈ એવા ખાસ યોગ હોઈ શકે ખરા જે અમારે ફોલો કરવા જોઈએ અને હવે ડેલી લાઈફમાં આપણે એને ઉમેરી દેવા જોઈએ, કોઈ ખાસ પ્રકારના યોગ?
બેસ્ટ છે. આજકાલ જે તણાવવાળી બધાની દિનચર્યા છે, બધા સ્ટ્રેસમાં રહે છે. આજકાલ બહુ સાંભળવા મળે છે કે લોકો સ્ટ્રેચમાં છે, ડિપ્રેશનમાં છે, તો એન્ટી ડિપ્રેસન્ટ તરીકે કહી શકાય તમે અનુલોમ વિલોમ પ્રાણાયામ કરો, ભ્રામરી પ્રાણાયામ કરો, શ્વસન ટેકનિક્સ જે ક્રિયાઓ છે એ કરો, અને લાફ્ટર પણ યોગ છે, તો તમે ખુલ્લી જગ્યાએ જઈને લાફ્ટર પણ કરી શકો છો. મનની ભડાસ કાઢો એ પણ યોગ છે. તમારું મન હલકું રહે. તમે ટેકનિક્સ કરો છો, જ્યાં તમને બોડી પાર્ટમાં લાગે છે કે આ પાર્ટ મારું અકળાયેલું છે, દુખે છે, ત્યાં તમે સ્ટ્રેચિંગ કરો છો, તો એ પણ બેસ્ટ એક્ઝામ્પલ છે યોગનું. પણ બેસ્ટ એડવાઇસ હું એ આપીશ આજના દિવસે કે દરરોજે તમારા પોતાના શરીર માટે એક કલાક ફાળવો.
હમ
એ જે પ્રોપર ફાળવેલું એક કલાક છે ને, એ બેસ્ટ કામ કરે છે.
હમ હમ
એ રોગોને આવવા નહીં દે તમારા શરીરમાં અને એ બેસ્ટ ક્યોરનું કામ કરે છે.
હમ
બાકી આ હલકો ફુલકો આવતા જતા દસ દસ મિનિટનું યોગ, that is okay, કરી શકાય જેને બિલકુલ ટાઈમ નથી મળતું.
હમ હમ
પણ એ માણસ જ શું છે જે પોતાની માટે એક કલાક ના કાઢી શકે?
હમ હમ
અને એ જ એક કલાક જે આપણે આજે નથી કાઢતા એ અલ્ટિમેટલી ડોક્ટર્સ પાસે વેઇટિંગમાં તો કાઢવું જ પડે છે.
ડૉક્ટર પાસે સમય આપણે વધારે કાઢીએ અને લાઇનમાં ઊભા રહીએ ડૉક્ટર પાસે જઈને, એના કરતાં આપણે નિયમિત લાઈફની અંદર એક કલાક સવારે યોગ માટે કાઢીએ તો ઘણી બધી તકલીફથી આપણે બચી જઈશું અને બિનજરૂરી જે ડૉક્ટરના બિલ બની જતા હોય છે લોકોના, એમાંથી પણ આપણે બચી શકાય છે. તો મેમે જે સલાહ આપી.
એક બીજી પણ વાત હું હમણાં એડ કરીશ કે યુઝ્યુઅલી આપણે કહેતા હોય છે કે યોગ શીખવાના ખર્ચા બહુ છે, યોગા ઇન્સ્ટ્રક્ટરને કોણ પૈસા આપે, યુટ્યુબ પર ફ્રીમાં શીખવાડે છે અથવા લોકલ બી ઘણી બધી જગ્યાએ.
હા મેમ.
પણ જ્યાં તમને ફ્રીમાં શીખવાડે છે ત્યાં તમારી પર્સનલ ક્યોર થવાની કોઈ ગેરંટી નથી. તમે પર્સનલી ઇન્સ્ટ્રક્ટર હાયર કરો તો તમને પર્સનલી શીખવાડે છે, અને જો એ બધું તમે અવોઇડ કરો છો, આજે તમે સો બસો પાંચસો રૂપિયા બચાવતા હોય તો અલ્ટિમેટલી એ ડૉક્ટરના લેબોરેટરી ચાર્જિસમાં તમારા પાંચ હજાર દસ હજાર તો જવાના જ છે, કારણ કે અલ્ટિમેટલી આપણી ખરાબ લાઈફસ્ટાઈલ બીમારીને નોતરે છે. તો આપણે આપણી લાઈફસ્ટાઈલનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે અને પ્રોપર ઇન્સ્ટ્રક્ટરથી એકવાર એડવાઇસ લઈ લઈએ પછી ભલે ઘરે કરતા હોઈએ એ પણ ચાલે.
હમ દર્શક મિત્રો, આ મેમનું જે છે મંત્ર છે એ ખૂબ કામનો છે, કેમ કે આપણે જોઈ રહ્યા છે. મારી પાસે મેમ એક અભ્યાસ હાલમાં જ આવી ગયો, એમાં એવું જાણવા મળ્યું છે કે મેડિકલના જે બિલ છે એ મેડિકલના બિલ દર વર્ષે ચોવીસ ટકાના દરે વધી રહ્યા છે. એટલે આપણે સમજી શકાય કે આ બગડતી જે આપણી લાઈફસ્ટાઈલ જે છે એ કેટલા હદ સુધી આપણે નુકસાન કરી કરી રહી છે. અને જ્યારે આપણે હોસ્પિટલમાં પહોંચતા હોઈએ છીએ, આ સર્વે કહે છે, હું નથી કહેતો, એમાં એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે આપણે ડૉક્ટર પાસે પહોંચી જતા હોઈએ છીએ કોઈ મોટી તકલીફ લઈને, તો આ જે બિલ હોય છે એના કારણે સૌથી પહેલાં આપણા બેંક બેલેન્સ ખાલી થતા હોય છે અને એમાં અટકતી નથી ગાડી, પછી આગળ જઈને પીએફના જે પૈસા હોય છે એ પણ જતા રહેતા હોય છે. ઘણા સંજોગોમાં કમનસીબ રીતે એવું પણ બનતું હોય છે કે મકાનો સુધી લોકોને વેચવું પડતું હોય છે. તો આટલી હદ સુધી આ તકલીફ ઊભી ના થાય તો એક સામાન્ય આપણી તકલીફ, આપણી જે આપણી જન્મદાતા આપણે યોગના છે, તો આ યોગને અપનાવી લઈએ. જે રીતે મેં કીધું, એક કલાક સવારે રોજ એના માટે આપણે ફાળવીએ તો ઘણી બધી તકલીફ તો આપણે એમાં દૂર કરી દઈશું, ટેન્શન પણ દૂર કરી દઈશું. અને એકાગ્રતા, જે બાળકોની ફરિયાદ જે છે મોટી કે એમના મન લાગતા નથી ભણવામાં, તો આ એકાગ્રતામાં પણ એમનું મન લાગશે અને ભણવામાં પણ હોશિયાર બનશે. મેમ, ઘણા લોકોની ફરિયાદ હવે એક એવી પણ ઉઠી રહી છે કે આપણા ભારતની અંદર સમસ્યા ઊભી થઈ રહી છે, ચરબીના લોકો વધી ગયા છે ખૂબ, ફેટ લોકો, એટલે સ્થૂળતા ખૂબ વધી રહી છે, સ્થૂળતાવાળા લોકો વધારે છે, તો એમના માટે કોઈ ખાસ પ્રકારના યોગ છે ખરા?
હું હમણાં આ જ વિષય પર વાત કરવા માંગતી હતી ગોપાલભાઈ, કે એવું નથી કે ખાલી જાડા હોવું બીમારી છે, ઘણા પાતળા હોવું બી બીમારી છે. આજકાલ હાર્ટ એટેકના કેસીસ એટલા બધા આપણે સાંભળી રહ્યા છીએ અને હાર્ટ એટેકનું કારણ ખાલી એવું નથી, પહેલા એવું સાંભળતા હતા કે બહુ ચરબી હતી અથવા બહુ ફેટ હતા એટલે એમને હાર્ટ એટેક આવ્યું. આજકાલ તો એવા ઇન્સિડન્ટ સાંભળીએ છીએ કે પાતળા પાતળા લોકોને હાર્ટ એટેક આવી જાય છે અથવા નાના નાની ઉંમરમાં આવી જાય છે. એ લોકોને શું સ્ટ્રેસ હશે? બાર વર્ષના બાળકને, બાવીસ વર્ષની છોકરીને શું સ્ટ્રેસ હોઈ શકે? પણ આપણી લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે કે જેમાં આપણે જંક ફૂડ વધારે ખાઈએ છીએ અને વર્કઆઉટ ઓછું કરીએ છીએ.
અને બ્રીધિંગ ટેકનિક્સ તો છે જ નહીં આપણી લાઈફસ્ટાઈલમાં. વધારે કે વધારે આપણી વિચારધારાઓ એવી ચાલતી હોય, રીલ્સ જુઓ, એના પર વિચાર કરો અને સ્ક્રીન પર બેસી રહો, તો એ બધી જે લાઈફસ્ટાઈલ લાઈફસ્ટાઈલના લીધે આપણે જાતે નોતરી છે ને બીમારીઓ, એ બધીને દૂર કરવા માટે આપણે જ એફર્ટ્સ કરવા પડશે. એક પ્રિન્સિપલ હોવું જોઈએ, સ્કૂલના બી કાયદામાં હોવું જોઈએ કે ડેલી એક કલાક તમને તમારી માટે કાઢવું જ છે. પછી એ યંગ હોય, એજેડ હોય, જાડા હોય, પાતળા હોય, બાળકો હોય, બધાને જો એક કલાક તમે તમારી માટે કાઢી શકતા હોય ને તો જ તમે મનુષ્ય કહેવા કહેવાઓ કે તમે પોતાના જીવન માટે, પોતાના શરીર માટે એક કલાક કાઢો છો અને પોતાના શરીરને સ્વસ્થ રાખો છો. એના પછી પણ ઘણા લોકોને બીમારીઓ આવે છે, પણ આ બીમારીઓ આપણે નોતરેલી તો નથી. જનરલી તો પોતાની જાતને આ જ પ્રશ્ન પૂછવો જોઈએ કે મારી લાઈફસ્ટાઈલના લીધે તો હું બીમાર નથી.
મેમ, આપે જે રીતે મેં સવાલ કરેલો આપને, આ આપ એક્સપર્ટ તરીકે છો, આ ફેટવાળા લોકો માટે છે એ મને લોકોએ પૂછ્યું છે વધારે, આના માટે કોઈ ખાસ આસન કે યોગ છે ખરા મેમ, જે એ કરી શકે અને એમનું જે ફેટ જે છે એ કોઈક રીતે ઓછું થાય?
છે. ઘણા બધા આસન અને પ્રાણાયામ ટેકનિક્સ એવી છે જે વજન ઘટાડવામાં ઉપયોગી છે, બટ સ્ટીલ એને સાવધાનીથી કરવું જોઈએ. એક કપાલભાતી મેં ઘણું બધું રેકમેન્ડ કર્યું છે લોકોને કે કપાલભાતી તમારા વેટ લોસમાં બહુ હેલ્પફુલ છે. પછી ઘણા લોકોનું એટલું બધું વજન હોય છે કે એમને કોઈ આસન કરાવે સ્પેશિયલી કરીને કરાવવું પડે છે. વધારે આસન એમના જોઈન્ટ્સને સમટાઈમ્સ હાર્મ કરી શકે છે, બેક પેઇન અથવા ઘૂંટણનો દુખાવો રહી જાય છે. તો એવા એવા લોકોને ઇન્સ્પેક્ટ ઇન્સ્ટ્રક્ટરની સામે આસન કરવું હિતાવહ છે. બાકી ઇન જનરલ જો કોઈ આસન કે કોઈ પ્રાણાયામ સજેસ્ટ કરવો હોય તો બ્રીધિંગ ટેકનિક્સમાં કપાલભાતી બેસ્ટ છે, એનાથી વેટ લોસ થાય છે. અને એક મુદ્રા છે સૂર્ય મુદ્રા, જે તમારી થર્ડ ફિંગર છે એને તમે આ રીતે હોલ્ડ કરી શકો છો. આ સૂર્ય મુદ્રા છે, પણ આ શરીરમાં ગરમી પેદા કરે છે. તો એ જ છે કે ગરમીના દિવસોમાં એને અવોઇડ, વિન્ટર્સમાં પ્રેફરેબલી કરીએ અને વીસ મિનિટથી વધારે નહીં. આ મુદ્રાથી વેટ લોસ થાય છે. ઘણું મેં ઘણા બધા લોકોને ઇફેક્ટિવ રીતે કરતા જોયું છે અને ખૂબ જ જરૂરી છે કે તમે એકવાર એક ઇન્સ્ટ્રક્ટરને મળીને તમારી રૂટીનમાં પૂછી લો કે કઈ રીતે તમે કયા આસન કરી શકો છો અને કરેક્ટ રીતે કરતા શીખી જાઓ, પછી તમે ઘરમાં કરો એ હિતાવહ છે.
મેમ, આપે જે આ મુદ્રા અમને બતાવી એ મુદ્રા આ જે અત્યારની સિઝન ચાલે છે એમાં પણ કરી શકાય છે? અને બીજો સવાલ મારો એ છે કે આ જે મુદ્રા આપે બતાવી એ કેટલા સમય સુધી આપણે કરવી જોઈએ?
મેક્સિમમ વીસ મિનિટ સુધી કરી શકાય છે અને જમ્યા પછી તરત ના કરવી જોઈએ. જમ્યાના તમે એક કલાકના બ્રેક પછી કરી શકો છો. અને જે દિવસોમાં બહુ હ્યુમિડ હોય છે, બહુ ગરમી કે તાપ હોય છે, ત્યારે અવોઇડ કરવી જોઈએ, કારણ કે આ સૂર્ય મુદ્રા છે, આનાથી તમારા શરીરમાં સૂર્યનાડી એક્ટિવ થાય છે, એટલે શરીર ઉત્પન્ન થાય છે, જે વેટ લોસમાં હેલ્પફુલ છે. પણ એટલી ગરમી બી ઉત્પન્ન થાય છે. મેં અમુક લોકોને જોયું છે, વગર ઇન્સ્ટ્રક્ટર એક આંટીએ કર્યું હતું, એક કલાક સુધી આ મુદ્રા કરી હતી, એમને શરીર પર ફોડીઓ આવી હતી, એટલે ગરમી નીકળી હતી.
તો બેટર છે કે તમે સાવધાનીથી કરો. મેક્સિમમ વીસ મિનિટ અને ઓછામાં ઓછું પાંચ મિનિટ કરી શકાય છે. જમ્યાના એક કલાક પછી કરવી જોઈએ, જમ્યા પછી તરત નહીં કરવી જોઈએ. અને થોડી ગરમીના દિવસો હોય તો તમે જમ્યા પછી છાશ પીવાનું રાખો, તો તમારા શરીરમાં ઠંડી અને ગરમીનું બેલેન્સ રહેશે.
મેમ, આપ અમને હવે એક એ પણ જણાવો કે બાળકો જે છે, સ્કૂલમાં ભણતા બાળકો માટેનો સવાલ છે, આ ટીચરો માટેનો સવાલ છે. સ્કૂલોની અંદર આપની દ્રષ્ટિએ મેમ યોગને હજુ આપણે વેલ્યુ આપીએ, એને પ્રોત્સાહન આપીએ તો શું કરી શકાય? આપણે સ્કૂલમાં ચાલતા હોય છે પણ સપ્તાહમાં એક દિવસ કે બે દિવસ થતું હોય છે. આપની દ્રષ્ટિએ આ આને સ્કૂલોમાં પણ રોજના દિવસે કરી શકાય ખરા?
સ્કૂલ્સમાં બેટર છે કે ડેલી રૂટ, ડેલી એક પીરિયડ સવારે, જેમ અમારા ટાઈમ પર હતું પીટી હતું, ફિઝિકલ એક્ટિવિટીઝ થતી હતી, એ રીતે જો ડેલી એક પીરિયડ હોય તો એડવાઇઝેબલ છે. પણ એમના સ્ટ્રક્ચરમાં જો ના સેટ થતું હોય તો I would rather suggest કે ઘરમાં પેરેન્ટ્સ પોતાના બાળકોને એવો એક ટાઈમ ગોઠવી આપે જ્યાં એ ફિઝિકલ એક્ટિવિટીઝ કરે.
હમ હમ મેમ
અને બાળકોની એકાગ્રતા માટે એક ભ્રામરી પ્રાણાયામ ખૂબ જ બેસ્ટ છે.
હમ
એનાથી તમારા બ્રેઇન સેલ્સમાં વાઇબ્રેશન એક્ટિવ થાય છે અને તમારા એકાગ્રતામાં બહુ વધારો થશે, યાદશક્તિમાં વધારો થશે. તમારું બ્રેઇન જે ભણતી વખતે ડાયવર્ટ થાય છે એ ડાયવર્ટ નહીં થાય.
હમ હમ મેમ, હવે આપ અમને એ પણ જણાવો કે યોગ બધા લોકો કરવા લાગ્યા છે, આપણા કોઈ એવા આપણા લોકો જે લોકોએ યોગ નહીં કરવા જોઈએ, થોડીક કાળજી વધારે એમને રાખવાની જરૂર હોય છે, કયા એવા લોકો છે જેમને આ યોગથી થોડીક દૂર રહેવું જોઈએ અથવા તો ડૉક્ટરની સલાહ વગર તો નહીં જ કરવા જોઈએ?
એક સગર્ભા મહિલાઓને એડવાઇસથી જ કરવું જોઈએ, એડવાઇસ વગર નહીં.
હમ હમ
અને બીજું, એજેડ લોકો જેમને ઘૂંટણમાં પેઇન હોય છે, બેક પેઇન હોય છે, એ લોકોને એડવાઇસથી કરવું જોઈએ, અમુક આસનો અવોઇડ કરવા જોઈએ.
હમ
પછી હર્નિયાના પેશન્ટ્સને અમુક આસનો વર્જિત હોય છે કે આ નથી કરવાના, તો એ એ પેશન્ટ્સને, અમુક પેશન્ટ્સ, એજેડ લોકોને અને સગર્ભા મહિલાઓને બહુ એડવાઇસ લઈને જ યોગ કરવું જોઈએ.
હમ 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 મેમ, કોઈ એક યોગનો એક એક જ ફાયદો જે સૌથી મોટો ફાયદો આપની દ્રષ્ટિએ યોગનો દેખાઈ આવે છે, તો કયો ફાયદો જે છે એ સૌથી વધારે યોગથી થઈ રહ્યો છે આપણા તમામ લોકોને?
લોકો પોતાની જાત સાથે કનેક્ટ થઈ રહ્યા છે. મેં જોયું છે જે જેમની દ્રષ્ટિ હંમેશા બહાર હતી કે આની પાસે આ છે, મારી પાસે કેમ નથી, યોગથી સૌથી વધારે મેં જોયું છે કે એ સેલ્ફ કોન્સન્ટ્રેટ કરે છે કે મારી પાસે શું છે અને મારે એને કઈ રીતે એનહાન્સ કરવું છે.
હમ હમ
સેલ્ફ કનેક્શન વધારે છે યોગથી.
હમ મેમ, આપણી પાસે યોગને લઈને સવાલ તો હજુ ઘણા રહી ગયા, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસે અમારી સાથે ફરીવાર જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર વધતા ટેન્શન વચ્ચે આજની જે લાઈફ છે આપણી ટેન્શનવાળી, એ ટેન્શનવાળી લાઈફની અંદર યોગ ખૂબ મહત્ત્વ રાખે છે. જે રીતે મેં મેં વાત કરી એને આજથી જ ફોલો કરવાની જરૂર છે. આજના સમયની અંદર ભારતની અંદર જે આપણી લાઈફ છે એ લાઈફની અંદર દરેક વ્યક્તિ ઓછામાં ઓછા એક કલાક યોગ માટે કાઢે તો એની લાઈફ જે છે લાઈફસ્ટાઈલ સાથે જોડાયેલી ઘણી બધી તકલીફથી આપણે બચી શકીએ છીએ અને ડૉક્ટરના જે બિનજરૂરી બિલ બનતા હોય છે આપણે દર મહિને એ બિલને આપણે ટાળી શકીએ છીએ. કેમ કે બિલ મેડિકલના બનતા હોય છે એ આપણે ગમતા નથી, કેમ કે એ ખર્ચ કરતાં આપણને ખૂબ ખચકાટ અનુભવ થાય છે, દુઃખ પણ થાય છે. તો આવા દુઃખથી બી બચીએ, સાથે સાથે આપણા શારીરિક આપણું જે શરીર છે એને પણ બીમારીઓથી બચાવીએ. લાઈફસ્ટાઈલ સાથે જોડાયેલી તકલીફને તો કમસે કમ યોગથી આપણે ટાળી શકીએ છીએ. તો મહત્ત્વના ટોપિક પર વાત કરી રહ્યા હતા. કાલે ફરી કાર કોઈ નવા વિષય સાથે મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.